પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા દ્વારા નારાજગી સાથે શરૂ કરાયેલ પત્ર યુદ્ધથી આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે જૂનાગઢના માણાવદર માર્કેટ યાર્ડને લઈને પણ આક્ષેપો ઉઠ્યા છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ગંભીર આક્ષેપો કર્યા છે. માણાવદર યાર્ડ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. 1977માં સ્થાપિત કરાયેલું માણાવદર યાર્ડ ખૂબ એક્ટિવ હતું. વર્ષ 1981થી વર્ષ 2018 સુધી પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા યાર્ડમાં ચેરમેન પદે રહ્યા હતા. વર્તમાન સમયે માણાવદર એપીએમસીમાં જગદીશ મારુ ચેરમેન છે. લાડાણીએ કરેલ આક્ષેપો મુજબ યાર્ડમાં અત્યારે 28 જેટલા કર્મચારીઓનો સ્ટાફ છે, જે માત્ર મફતનો પગાર લે છે. અહીં માત્ર દિવાળી પછી કપાસની જ ખરીદી કરવામાં આવે છે અને યાર્ડ અત્યારે ખંડેર જેવી હાલતમાં થઈ ગયું છે. યાર્ડમાં ઠેર ઠેર જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. માલ લઈને આવતા ખેડૂતોના પાકને રાખવા માટે શેડ પણ નથી. ખેડૂતો માટે પૂરતી સુવિધાનો સદંતર અભાવ છે. વર્ષો પહેલા માણાવદર યાર્ડ સુવિધાઓ સાથે ધમધમતું હતું, પરંતુ હાલ અહીં માત્ર મેદાન જ જોવા મળે છે. અરવિંદ લાડાણીએ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. લાડાણીએ સહકાર વિભાગના મંત્રી વિશ્વકર્માને પત્ર લખીને યોગ્ય તપાસની માંગ કરી છે.
માણાવદર માર્કેટિંગ યાર્ડમાં અત્યારે 28 નો સ્ટાફ છે. અહીંયા જે કાંઈ સુવિધાઓ છે, એકચ્યુઅલી એવું છે કે બજાર સમિતિની આવકમાં ઘટાડો, નોંધપાત્ર ઘટાડો થયો છે અને જે તે સમયે સરકારના નિયમોમાં કે કાયદાઓમાં જે કાંઈ ફેરફારો થતા હોય એની અસરો સંસ્થાઓ ઉપર સહજ રીતે થતી હોય છે. એક પરિબળ એ પણ ખરું અને બીજું જે મૂળભૂત રીતે માણાવદરનું બજાર છે, આ બજારમાં જે ફેરફાર થયો છે અથવા તો બજારની જે સ્થિતિ છે આ નબળી પડી છે, આ પણ એક મોટું કારણ ખરું.
અત્યારે કેટલો સ્ટાફ છે, ક્યાં ક્યાં હોદ્દા છે?
હોદ્દા તો લાંબા છે, સેક્રેટરીથી લઈ અને પ્યુન સુધી બધા છે અને સ્ટાફ સેટઅપ પૂરું છે.
ત્યારે જવાહરભાઈ ચેરમેન હતા ત્યારે માણાવદરના માર્કેટિંગ યાર્ડમાં બેંકની લોન 1.5 કરોડથી ઉપરની લઈ અને માર્કેટિંગ યાર્ડ ઊભું કરેલ. આ માર્કેટિંગ યાર્ડનું બાંધકામ સતત નબળું હોવાને કારણે આજની તારીખે આ માર્કેટિંગ યાર્ડ એક સ્મશાન ઘાટ જેવું દેખાય અને બેંક પણ હજી 4 કરોડથી વધુની લોન માગે છે. ત્યારે અમારું માર્કેટિંગ યાર્ડમાં જે કાંઈ કર્મચારીની ભરતી છે એમાં પણ મોટો જે તે વખતે ભ્રષ્ટાચાર થયેલ. હાલ જે કર્મચારી કામ ઉપર છે એમાં કોઈ યાર્ડમાં કામ કરતા નથી, બેઠો પગાર લે અને અમુક માની લ્યો કે વોચમેન હોય તો ત્યાં વોચમેન બિલ્ડિંગ કે કાંઈ છે નહીં તો વોચમેનની શું જરૂર? આવી જ રીતે ડ્રાઈવરનો પગાર પણ ચૂકવાય છે. ડ્રાઈવર છે જ નહીં. હકીકતે વર્ષો પહેલા જે એક વાહન જીપ હતી વેચી નાખેલ. આવી રીતે મોટા પાયે માર્કેટિંગ યાર્ડમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ અંગે સરકારશ્રીમાં મેં લેખિત રજૂઆત કરી અને માણાવદર માર્કેટિંગ યાર્ડમાં ભ્રષ્ટાચારની તપાસ તટસ્થ થાય એવી માગણી પર.